Ahmedabad Naroda Dehgam highway પર એક ખતરનાક અકસ્માત થયો છે, જેમાં બે યુવકો પોતાનું પ્રાણ ગુમાવ્યા છે. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. આ વારદાત છે અમદાવાદ નરોડા દહેગામ હાઈવે પરની, જ્યાં એક કાર ચાલક, જેનું નામ ગોપાલ પટેલ જણાવવામાં આવે છે, તે નશીલા હાલતમાં સફેદ ક્રેટા ચલાવતી વખતે વધુ ઝડપના કારણે કાર પરથી કાબુ ગુમાવતા કાર સામેની બાજુથી આવતા એક્ટિવા સાથે ટકરાઈ, જેના કારણે એક્ટિવા પર સવાર બે યુવકોનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ ઘટના પછી સ્થાનિક લોકો દ્વારા ગાડીના ચાલકને ઝડપીને મેથી પાક ચખાડ્યો, જે સંપૂર્ણ રીતે નશાની હાલતમાં હતો. તે સમયે કાર ચાલકને પોલીસને સોંપી દેવામાં આવ્યો અને પોલીસે હાલમાં વધુ તપાસ શરૂ કરી છે. મૃતકનું નામ અમિત રાઠોડ, જે 26 વર્ષના હતા, અને વિશાલ રાઠોડ, જે 27 વર્ષના હોવાનું જાણવામાં આવ્યું છે. આ અકસ્માત બાદ સ્થાનિકોએ કાયદાના અમલદારીમાં મજબૂત પદ્ધતિ અપનાવવાનો અવાજ ઉઠાવ્યો છે.
કણભા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 1/12/24ના રોજ એક ટેલિફોન વર્દીના આધારે ગુનો નોંધવામાં આવેલો છે, જે બીએનએસ કલમ 105, 281, 125 બી તેમજ એમવી એક્ટ 177, 184 મુજબ લેવામાં આવેલો છે. એની વિગતો ટેલિફોન વર્દીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે, જે ગાંધીનગરના ખાતેના દહેગામ પાસેના જ રાઠોડવાસ વાસણા ખાતેના રહેવાસી છે અને તેઓ નરોડા પાસેથી પરત જતા હતા. અમિતભાઈ જે ચાલક છે એ અને એમની પાછળ બેઠેલા વિશાલભાઈ, તો એક્ટિવાના બંને જે ચાલક અને એની પાછળના વ્યક્તિ છે એ બંનેનું ફેટલ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળેલ અને આ બાબતે વધુ જાણકારી મેળવતા ખ્યાલ આવેલ કે એક્ટિવાની સાથે જે ગાડીનો અકસ્માત થયો છે તે ઓપોઝિટ સાઈડથી આવતી હતી અને ક્રેટા ગાડી હતી અને આ ગાડીનો માલિક છે જે ચાલક નીતેશ ઉર્ફે ગોપાલભાઈ રમેશભાઈ પટેલ, જે એ પણ દહેગામની હદમાં એનું ખેતર ધરાવે છે અને નરોડા પાસે એનું ઘર છે, ત્યાં જતો હતો અને એ દરમિયાન એની ગાડી સંતુલન ગુમાવતા રોડની ઓપોઝિટ સાઈડ ડિવાઈડર થી છટકીને સામેની સાઈડ જતા એક્ટિવા સાથે ભટકાયેલી હતી અને એક્ટિવાની ઉપર ગાડી આવી જતા બંને જે એક્ટિવા સવાર છે એ લોકોનું મૃત્યુ થયેલું છે. આ બાબતે આરોપીને તુરત જ પકડીને પોલીસે તપાસ હાથ ધરેલી છે. એફએસએલ તેમજ અન્ય ટીમ્સને પણ અહીંયા બોલાવવામાં આવેલી છે. આ બાબતે આરોપી નશો કરેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું, જેના કારણે આ બાબતે એમવી એક્ટની પણ કલમો નોંધવામાં આવેલી છે અને આરોપીની મેડિકલ તપાસ તેમજ આ બાબતે એને કોઈ બીજી ઇન્જરી થઈ હોય તો તેની પણ વિગતો મેળવી એની દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની હાલ કામગીરી ચાલુ છે.
Bureau report, News for India, Ahmedabad.